કડેલા લઈ આલો.
વખો આવ્યો હતો.
તો?
આથી આ તો તૈયાર થઈ જઈ શિખર આવું વચ્ચે ખોલું કાઢ્યું.
બે ભેહું દોઈ પણ મને યાદ આવ્યું કે આખી જિંદગી ભેહું દોડાયામાં દોડાયામાં કાઢી.
કે આપણા બે ધોઈ લે ને બીજી બે ધોઈ લે એટલે પૂરો પગાર આવે એટલે લઈ લઈએ.
ના રે, હવે નહીં લઈ દોવાય.
કેમ?
ના રે, કોક લઈ આલો.
હવે કોક શું લઈ આલું?
ના હું તો આ બેઠી જો.
હવે રામાપીરની આરતી પડી લઈ આલું. સવાર હોજ કરજે દીવા અગરબત્તીની આરતી.
બધું બોલવા ના નહીં પાડી તમને.
એવું?
હોવા.
લેવું જ પડશે.
તો લેવું જ પડશે.
તું વચો વેપારી લાવું હું.
ગમે તે કરો.
એ હું એ વેપારી રે કાલી શેરનો.
સરસ મજાની ઠંડી પર નહીં? જબરદસ્ત ધંધો થશે જ નહીં થાય હવે લક્ષ્મણપુરમ આયા હતી. હા, થશે. મેળી માની સોગન.
શું થયું? અરે ભાઈ જોવા છે શું કરી તું?
આ તો મારા ઠેલા હે.
હતી એ જ જોઉં હું.
क्या है?
અભિયાન બોકાના તો પાડતો તું.
लेना है कुछ? हैं?
વેકી કોઈ?
लेना है तो बात करने का, मगजमारी नहीं करने का.
એટલે એટલે વેકી કોઈ નહીં. હા.
I am નો વેકી.
હા, કોઈ ધંધો કરી?
આઈ એમ વેપારી.
ચલો વેપારી.
ઓહો, એટલે હાલ તમે એમ કહેતા હતા કે બૈરું બૈરું, તમે વેચાતું લાયા હો? કેટલું ડાઉન પેમેન્ટ ભર્યું કયો ને?
તું વાત લેવું કે હપ્તા લાવે એવું લાગે છે ને?
હું ડીપી પાછું આલ દઉં તમને, હું હપ્તા ભરે એવું કેવું હો ભરતભાઈ? કેટલું ભર્યું કયો ડાઉન પેમેન્ટ?
એટલે શું તને એવું લાગે કે હપ્તા લાવે છે હું?
મને આ બી હાલ જ વાત થઈ, મને એવું વપરાણ્યું કે તમે લાખ રૂપિયાનું લાયા એમાં 30,000 જ ડાઉન પેમેન્ટ ભર્યું છે.
કેવું? અલે કેશ ભરી લાવ્યો હું.
એવું આપણે કેશ આ દઈએ એટલે પેઢી લોન કરાવી દઈશું.
એવું?
હા.
કેટલા હાલશો?
હા, તમે લાખ રૂપિયા તો હું કરી 38,000 ભરી દઈશું, 70,000ની પેઢી લોન.
લાખ રૂપિયા હાલશો એમ?
હા.
કે આ લાખ રૂપિયા તો જે પેલી શીલા ભેં બોધી એનો પોતરો નહીં આવે.
હા. અલ્યા, કૂતરો નહીં લેવો.
ચાલ.
વાત તો એવા.
અલે ભ્યાનો નહીં આવે તો પોતરો ભાઈ એ ચોઈ આવશે કે.
ખણા મંડી ભલાવા દેતા. બોલા હેડો.
શું બોલું?
અન્યો મન્યો મન્યો એવું બોલવાનું, બીજું બોલતા.
તમે વેપાર શાનો કરો એમ કહું.
ઓહો, ઈ કયો ભલા મોણ. પેલું વાય પહેરવાનું લેવું. મહેરબાની કરી હે ને, જુઓ.
શિયાળો આવે.
શિયાળો ચાલે છે એટલે આજુ આમ કઈ આમ કરતા જ નહીં. જો આ ઘૂંટીની આવી ગઈ તો કેવી વાગે?
ના વાગર.
હા, જબરી વાગે. પેલી વાય પહેરવાનું લેવા તમારે?
ના.
બુટીઓ નહીં લેવો?
નહીં લેવો.
પેલું વાય પહેરવાનું લેવું? હા.
ના, એ નહીં લેવું.
આયરું તો તમને ગમવાનું જ.
કયું?
ચૂની.
ના, એ નહીં લેવું.
ઓહો, પેલું વાય પહેરવાનું લેવું કે?
ના.
નહીં લેવો કડલો?
હા, કડલો લેવાનો પણ પગે પહેરવાનો નહીં.
ઓહો, હાથે પહેરવાનો લેવાનો.
હાથે પહેરવાનો. હા હા.
કેવો સોનાનો લેવો જ ગલેટ વાળો લેવો?
સસ્તો પડે એવો.
સસ્તો પડે હોય.
આગળ આગળ પાટે.
સસ્તું તો આપણે રાખતા જ નહીં.
કેવું?
કોળા મૂકી તું ભરતભાઈ બીજી અમે તો ખબર જ નહીં. ચલો હાલો. આ રહ્યું. આ એ ભાઈ જતું રે સાનું માનું.
હોનાનો તો ગલે
પ્યોર હોનાનો. અને આ ગલેટ વાળો આવી રહ્યો.
આ ગલેટ વાળો.
હા.
આમ તો હોના જેવો જ લાગે ને.
જોવા જ લાગે ને.
તો સમજાય ને તો ખબર પડે આપણે.
હા.
શું ભાવ આના? ભાવ?
આમ તો આપણે બહુ નહીં લેતા, 3 લાખ લઈએ, પણ આવજો 3.5 લાખ રૂપિયા.
વ્યાજબી ક્યાં નહીં યાર?
ના મેળાવે.
કેમ?
3.5 લાખ રૂપિયા જ થશે, બહુ ના થાય.
સમજીને ક્યાં નહીં યાર, તો લઈ લઈએ.
સમજીને એટલા જ.
તો લ્યો તાન, જાઓ તાન, ના મેરા ચાલો બીજો વેપારી આવશે.
હા?
હા.
તો હું નીકળું?
જાઓ.
પાછળ આ બાજુ.
આવો.
હું નીકળું? કહું નીકળું હું?
આ બાજુ આ એ રસ્તે ગેટે થઈને જાઓ.
અરે દેવી, આ કોણ હતું?
કે શિકાર કોક રસ્તો ભૂલી ગયો તો પૂછતો તો.
ના દેવી, મને તો વેપારી હોય ને એવું લાગતું હતું.
તો પછી શું લ્યા પૂછી, ખબર હતી તોય.
તો દેવી, એમની જોડે શું વસ્તુ હતું?
કશું નતું, પતિ સીધું જ પાછો જો.
મારા દેહ એમ નહીં માને તો લા મારા દેહને થોડા વખાણ કરી લો, જો માની જાય તો મને કડલા લઈ આલે. હે જી તારી પાઘડીએ પાઘડીએ પાઘડીએ, હે તારી પાઘડીએ માન મારું મોઢું મારી હે માલધારી દિલો.
તારી લાકડીએ લાકડીએ લાકડીએ, હે તારી લાકડીએ મન મારું મોયું રવારી, તો મહારધારી તો રવારી.
એ હણ, આ ઠેકડા મારીને પબ્લિક રાજી ના કરે તું.
હા ભાઈ, તાન ભાઈ, હું પબ્લિક રાજી નહીં કરતી, હું તો તમને રાજી કરું મારા વાલા વાલા.
આ રાજી કર્યો તમે જ હું રખો ફેંક્યો તાન.
એવું છે? દરજી, અરે તમને કહું, લઈ આપશો કે નહીં લઈ આલો?
હા, લેતા આવું વેપારી, પાછો બોલાવતા હું.
એવું ચાલ.
વાહ, ક્યાં કરી એટલે વેપારીઓ, એ આ બાજુ આવજો. હવે એ કૂતરા કહે એ બાજુ ના જશો, આ રસ્તો હોય બીજો.